AMP NTS exam 2024 sojitra કેન્દ્રમાં સફળ આયોજન. આજની તારીખ 7 ડિસેમ્બર 2024, શનિવાર, સેન્ટર જામિયા હાઈસ્કૂલ sojitra ખાતે એએમપી NTS exam 2024નું સફળ આયોજન કરવામાં આવ્યું, જેમાં શૈક્ષણિક મંચ દ્વારા વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ તક પૂરી પાડવામાં આવી. મુખ્ય આંકડા: કુલ રજિસ્ટર્ડ વિદ્યાર્થીઓ 214, પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ 203, ગેરહાજર વિદ્યાર્થીઓ 11, હાજરી પ્રમાણ 94.86%. આયોજક ટીમના પ્રયત્નો: sojitra કેન્દ્રના સમગ્ર ટીમ દ્વારા પરીક્ષાનું વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના સ્ટાફ અને સુપરવાઇઝરે નિખાલસ સેવા આપી, જ્યારે કમ્પ્યુટર શિક્ષક દ્વારા બેઠક વ્યવસ્થાનું નિષ્ઠાપૂર્વક નિર્માણ કરવામાં આવ્યું, જે કાબિલે દાદ છે. વિદ્યાર્થીઓ માટે આ પરીક્ષા તેમની પ્રતિભા દર્શાવવા અને ભવિષ્ય માટે સારો માર્ગ શોધવા એક મજબૂત અવકાશરૂપ બની છે. આયોજન માટે શાળા સંચાલક ટ્રસ્ટ અને સંપૂર્ણ સ્ટાફનો વિશેષ આભાર. એએમપીના આવા પહેલથી વિદ્યાર્થીઓમાં શૈક્ષણિક ઉન્નતિ માટે ઉત્સાહ જગાડવા, કંઈક અલગ કરવાના પ્રયાસો આગળ પણ ચાલુ રહે તેવી આશા છે. AMP Sojitra chapter team, Nitesh Maida, diu mirror news, Sojitra.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diu mirror news, દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.